સૌરાષ્ટ્ર અને કચ્છમાં અગિયાર મેથી પંદર મે સુધીનો સમય માવઠાનો હતો. કમોસમી માવઠાનો આજ છેલ્લો દિવસ, પણ હજુ માવઠાનું સંકટ હલ નથી થયું, કારણ કે આવતા ચોવીસ કલાક કચ્છ અને સૌરાષ્ટ્ર માટે બહુ જ ભારે છે. આ મોડલ પ્રમાણે જોઈએ તો આવતા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં અતિ તીવ્ર વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના છે. અગિયાર ને ત્રીસ વાગ્યા છે. અગિયાર ને ત્રીસ વાગ્યા સુધીમાં ગુજરાતમાં કોઈ પ્રકારની હલચલ નથી, પણ આગળ જતા બે ને ત્રીસે પોરબંદરનો અમુક વિસ્તાર, જુનાગઢ અને ઉનામાં વરસાદનું જોર થશે અને પાંચ ને ત્રીસે પોરબંદરનો અમુક વિસ્તાર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ઉના, ભાવનગર આ બધા એરિયાની માલિકા અતિ તીવ્રતાપૂર્વકનો વરસાદ વરસવાની પૂરેપૂરી સંભાવના છે. આ મોડલ પ્રમાણે જોઈએ તો અતિ ભારે માવઠું થવાની પૂરેપૂરી સંભાવના દેખાડે છે. એમ કચ્છનો પણ વિભાગ આ મોડલ બતાવે છે કે કચ્છમાં પણ અતિ ભારે વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. સૌરાષ્ટ્રમાં તો છે જ. સાંજના સાડા આઠ વાગ્યે જુનાગઢ, અમરેલી, રાજકોટ, વાંકાનેર, ત્યાંથી હાલીએ તો કચ્છ, અમદાવાદ, વડોદરા અને સુરત આ બધા એરિયામાં અતિ તીવ્રતાપૂર્વક વરસાદ વરસવાની પૂરેપૂરી સંભાવના છે. આજે રાત્રે સાડા અગિયાર વાગે જુનાગઢ, અમુક વિસ્તાર અમરેલી, રાજકોટ, વાંકાનેર અને કચ્છનો અમુક વિસ્તાર આ બધા એરિયાની માલિપા અતિ તીવ્રતાપૂર્વક વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. સોળ તારીખે માવઠાનું જોર ઘટશે એ આ મોડલ બતાવે છે.